ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે ગીતો ઉપનિષદ ભગવદ્ ગીતાના અધ્યાય નંબર 18 ઉપસંહાર ત્યાગની પૂર્ણતાના શ્લોક નંબર 66 વિશેની માહિતી પ્રાપ્ત કરીશું. સર્વધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યઃ મોક્ષ ઈશિષ્યામિ મા શુચઃ. અર્થાત સર્વ પ્રકારના ધર્મોનો ત્યાગ કર અને મારા શરણમાં આવી જા. હું તારો સર્વ પાપોમાંથી ઉદ્ધાર કરીશ, ડરીશ નહીં. ભગવાનને જ્ઞાન તથા ધર્મની પદ્ધતિઓના વિવિધ પ્રકારનું વર્ણન કર્યું છે. પરબ્રહ્મનું જ્ઞાન, પરમાત્માનું જ્ઞાન, વિવિધ આશ્રમો તથા વર્ણોનું જ્ઞાન, સંન્યાસનું જ્ઞાન, અનાસક્તિ, ઇન્દ્રિય તથા મનનો નિગ્રહ, ધ્યાન વગેરેનું જ્ઞાન. તેમણે અનેક રીતે ધર્મના વિભિન્ન પ્રકારોનું વર્ણન કર્યું છે. હવે ભગવદ્ ગીતાનો સાર રજૂ કરી રહેલા ભગવાન કહે છે કે અર્જુનને અત્યાર સુધી જે જે પ્રક્રિયાઓ કહેવામાં આવી છે તે સર્વનો પરિત્યાગ કરીને હવે માત્ર મારા શરણે આવે. આ શરણાગતિથી સર્વ પાપમાંથી ઉગરી જશે, કેમ કે સ્વયં ભગવાન તેમના રક્ષણનું વચન આપી રહ્યા છે. મિત્રો, આ શ્લોક આપણે પૂર્ણ કરીએ છીએ. નવો શ્લોકના નવો વિડીયો માટે આ ચેનલ લાઇક્સ અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને નવા શ્લોકની નવી માહિતી મળી શકે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.